31 ઓક્ટોબર સરદાર પટેલની જન્મ જયંતિ નિમિત્તે ગોંડલમાં એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હાર્દિક પટેલ, jigisha patel, જિગ્નેશ મેવાણી, પછી વાત કરવામાં આવે તો રાજસ્થાનના એમપી એવા હનુમાન બેનીવાલ, હરિયાણાના દીપેન્દર હુડા સહિતના દેશભરના દિગ્ગજ નેતાઓને આમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. રાજકુમાર જાટનો મુદ્દો હોય, અમિત ખૂંટનો આત્મહત્યા કેસ હોય કે પછી ગોંડલ પોલીસની જે કામગીરી ઉપર સવાલો થયા છે તેમની વાત હોય, ગોંડલના રાજકારણને લઈને ફરીથી એકવાર મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે છેલ્લા કેટલાક દિવસોથી આ ગોંડલ અને પાટીદારોની ચર્ચા ખૂબ થઈ રહી હતી, આંદોલનની ચીમકીઓ આપવામાં આવી હતી. તેની વચ્ચે હવે ફરીથી ગોંડલના મુદ્દે jigisha patel અને રાજુ સખિયા દ્વારા અમદાવાદમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અને સૌથી મોટી વાત ત્યાંથી કરવામાં આવી છે કે ન માત્ર પાટીદાર સમાજના ગુજરાતના નેતાઓ પણ હવે દેશભરના નેતાઓને ગોંડલમાં ધામા નાખશે અને 31 ઓક્ટોબર સરદાર પટેલની જન્મ જયંતિ નિમિત્તે ગોંડલમાં એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં હાર્દિક પટેલ, jigisha patel, જિગ્નેશ મેવાણી, પછી વાત કરવામાં આવે તો રાજસ્થાનના એમપી એવા હનુમાન બેનીવાલ, હરિયાણાના દીપેન્દર હુડા સહિતના દેશભરના દિગ્ગજ નેતાઓને આમાં આમંત્રણ આપવામાં આવ્યું છે અને મોટા પાયે એક આંદોલનના એંધાણ અગાઉથી તૈયારીઓની અત્યારથી કરવામાં આવી છે. અને jigisha પટેલે આજે પ્રેસ કોન્ફરન્સમાં અનેક મુદ્દાઓની ચર્ચા કરી. એ પછી રાજકુમાર જાટનો મુદ્દો હોય, અમિત ખૂંટનો આત્મહત્યા કેસ હોય કે પછી ગોંડલ પોલીસની જે કામગીરી ઉપર સવાલો થયા છે તેમની વાત હોય, આ સમગ્ર મુદ્દે હવે ફરીથી પાટીદારોને એકતા કરવા માટે હવે સુરત નહીં પણ ગોંડલને એપી સેન્ટર બનાવવાની ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થઈ રહી છે. 2027ની ચૂંટણી પહેલા પાટીદારોને એક કરવા માટે ગોંડલનું મેદાન અત્યારે તૈયાર કરવા માટે jigisha patel અને રાજુ સખિયા દ્વારા જે આજે મહત્વની વાત કરવામાં આવી તેમાં હાર્દિક પટેલ, જિગ્નેશ મેવાણી, ગોપાલ ઇટાલિયા અને બીજા રાજ્યોમાંથી દીપેન્દર હુડા અને હનુમાન બેનીવાલ જેવા અનેક દિગ્ગજ નેતાઓને ગોંડલમાં બોલાવી એક મોટા પાયે કાર્યક્રમની અત્યારથી તૈયારીઓ કરવાની શરૂઆત કરી હોય તેવું ક્યાંક ને ક્યાંક jigisha patel દ્વારા એક આવેદનપત્ર અને નિવેદન આપવાનું આવ્યું હતું. ના સમગ્ર વિષય પર રાજુ સખિયાએ પણ વાત કરી અને વધુમાં jigisha પટેલે ત્યાં સુધી કહ્યું કે ન માત્ર પાટીદાર પણ ગોંડલમાં જે ગુંડારાજ ચાલી રહ્યું છે, ગુંડારાજને શાંત કરવા માટે અને પોલીસની જે કામગીરી છે તેમની ઉપર જે સવાલો થઈ રહ્યા છે તેને લઈ હવે સમગ્ર એક કમિટી બનાવવામાં આવી છે, ગોંડલ રક્ષક સમિતિ. અને આ સમિતિની અંદર અલગ અલગ સમાજના નેતાઓને જોડી અને ગોંડલને ભયમુક્ત કરવાની અહીંયાથી વાત કરવામાં આવી છે. અને જ્યારે આની પહેલા પણ પાટીદારો ગોંડલમાં ગયા હતા અને અલ્પેશ કથિરિયા સહિતના નેતાઓ ઉપર જે પણ કાંઈ થયું તેવું ફરીથી ન થાય અને ગોંડલની અંદર હવે ન માત્ર ગુજરાત પણ દેશભરના રાજ્યોમાંથી અલગ અલગ દિગ્ગજ નેતાઓ જે ગોંડલની અનેક વખત ચર્ચાઓ કરતા હોય છે. રાજકુમાર જાટ કેસમાં જ્યારે હનુમાન બેનીવાલ ખુલીને બહાર આવ્યા હતા અને જ્યારે હનુમાન બેનીવાલાએ જયરાજસિંહ સામે આક્ષેપો કર્યા હતા અને તેને લઈ હવે તેમને પણ આ કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. અને પાટીદાર આંદોલનથી ચર્ચામાં આવેલા અને અત્યારના ધારાસભ્ય એવા હાર્દિક પટેલને પણ આમંત્રણ આપવાની અહીંથી વાત કરવામાં આવી છે. તો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને પણ આમંત્રણ આપી, એટલે કે પાટીદાર સમાજના દિગ્ગજ નેતાઓ, આગેવાનો સાથે સાથે હરિયાણાના દિગ્ગજ નેતા એવા દીપેન્દર હુડા, હનુમાન બેનીવાલ સહિતના નેતાઓને હવે ગોંડલ બોલાવવાની તૈયારીઓ થઈ રહી છે. ગોંડલના રાજકારણમાં ફરીથી કાંઈક નવા જૂનીના એંધાણ અત્યારથી દેખાઈ રહ્યા છે. હજી સરદાર પટેલની જન્મ જયંતિને આમ તો 3 મહિના જેટલો સમય બાકી છે. 3 મહિના પહેલા હવે ગોંડલને પાટીદારો ક્યાંક ને ક્યાંક એપી સેન્ટર બનાવવાની તૈયારી કરી રહ્યા છે. તેની વચ્ચે હવે Jigisha patel આ પ્રેસ કોન્ફરન્સમાંથી શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
ખૂબ જ શોર્ટ ટાઈમમાં તમને લોકોને અમે જાણ કરી અને તમે લોકો અહીંયા પહોંચ્યા એટલા માટે સૌ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. આજે ગોંડલ મુદ્દે ફરી એક વખત અમે ઘણા ટાઈમથી ચર્ચા કરતા હતા અને ફરી એક વખત ગોંડલ મુદ્દે અમે એકઠા થયા છીએ. અને સૌ પ્રથમ બધાનો પરિચય આપી દઉં. રાજુભાઈ સખિયા છે આપણી સાથે, જે ગોંડલથી પધાર્યા છે આપણી સાથે અને ઘણા સમયથી એ ગોંડલની અંદર સ્થાનિક લેવલે રહી અને ગુંડા તત્વોની સામે લડાઈ લડી રહ્યા છે. રાજુભાઈ ચોવટિયા છે, જે તેમની સાથે વર્ષોથી એમની સાથે કામ કરી રહ્યા છે. હેમાંગભાઈ પટેલ, જેને તમે ઓળખતા જ હશો, પાટીદાર અનામત આંદોલનમાં ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવી છે એણે. અને હું પોતે jigisha patel, કે જેને ગોંડલનો મુદ્દો 3 મહિનાથી ઉપાડ્યો છે, તમામ ગુંડા તત્વોની સામે અમે લોકો લડી રહ્યા છે. ઘણા બધા ષડયંત્રો કરવામાં આવ્યા પણ અમે પાછા પડવાના નથી. આજે તમને આટલા માટે બોલાવવામાં આવ્યા છે કારણ કે ગોંડલની અંદર જે લડાઈ લડવાની છે ને એ લડાઈ સરખી રીતે અને એક કહેવાય ને એક સાચી દિશામાં લડાઈને એના માટે થઈ અને અમે એક સમિતિનું નિર્માણ કર્યું છે, ગોંડલ હિતરક્ષક સમિતિ, જેમાં ઘણા બધા નિર્ણયો હવે લેવામાં આવશે, સાથે રહીને લેવામાં આવશે. અને નીડર અને જાબાઝ જે યુવાનો છે, જે કોઈનાથી ડરતા નથી અને જેને સમાજ માટે કંઈ કરવું છે ને એવા યુવાનો અમારી સાથે જોડાણા છે અને એ બધાને સાથે લઈ અને આગળના જે કાંઈ પણ ફેસલા છે એ કરવામાં આવશે. એમાંના બે નિર્ણય હું આજે તમને કહેવા માગું છું, તમારી સમક્ષ મૂકવા માગું છું અને તમારા માધ્યમથી હું ગોંડલની અને ગુજરાતની તમામ જનતાને એક કહેવાય ને વાત મૂકવા માગું છું કે અને આવકારવા પણ માગું છું કે ગોંડલની અંદર આવતી 31 ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ જેની 150મી જન્મજયંતિ આવે છે, એ દિવસે અમે એક ભવ્ય કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. અને સરદાર વલ્લભભાઈ પટેલ એટલે કે જેને 562 રજવાડા એક કર્યા હતા અને જેને ખરા અર્થમાં આપણને આઝાદી અપાવી હતી, એવા સરદાર વલ્લભભાઈ પટેલની જ્યારે 150મી જન્મજયંતિ આવતી હોય અને એ જ સમયે અમે વિનુભાઈ સિંગાડા, કે જેને આખા ગુજરાતની અંદર છોટે સરદાર તરીકે ઓળખવામાં આવે છે, એ સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાડાની મૂર્તિનું જે પ્રતિષ્ઠા કરવાની છે એની ભૂમિપૂજનનો પણ એક કાર્યક્રમ રાખવાના છીએ. એટલે આ બંને કહેવાય ને સરદાર અને છોટે સરદાર બેયને સાથે રાખી અને જેની જે વિચારધારા હતી ગોંડલના મુદ્દે અમે જે એની વિચારધારાને ફોલો કરી અને અમે આગામી કાર્યક્રમ કરવાના છીએ. એટલા માટે આજ તમને સૌને આજે અહીંયા આમંત્રણ આપ્યું હતું અને આપના માધ્યમથી હું ગુજરાતની તમામ જનતાને કહેવા માગું છું કે આ કાર્યક્રમમાં તન મન ધનથી અમારી સાથે જોડાજો.
કોણ કોણ હાજર રહેશે?
તમામ સમાજના લોકોને અમે મળવાના છીએ, તમામ સમાજના લોકો અમારી સાથે જોડાવાના છે, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ કોઈ એક સમાજના નહોતા, એણે તમામ લોકો માટે કામ કરેલું છે. દેશની જે કહેવાય ને કે સામાન્ય જનતા સાચા અર્થમાં આઝાદી અપાવી હોય તો એ સામાન્ય જનતાને આઝાદી અપાવવાવાળા સરદાર વલ્લભભાઈ પટેલ હતા. એટલે હું આપના માધ્યમથી તમામ લોકોને પણ કહું છું અને અમે આગળના જે કંઈ પણ કાર્યક્રમ કરવાના છીએ એના માટે તમામ સમાજના લોકો, તમામ સમાજના આગેવાનો, તમામ સમાજની સંસ્થાઓને, સંગઠનોને બધાને મળીશું અને એ લોકોને આવકારશું.
વિનુ સિંગાડાની તમારી સામે ઉભ્યો છે, એમાંથી તો કોઈ બોલતું નથી અમને કોઈ તકલીફ પડે છે.
તમે પહેલા
જો એ સમયે જે કંઈ પણ વિરોધ કરવામાં આવ્યો હતો એ ત્યારે લોકોને ખબર છે કઈ રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. બધા જ પાસે સેમ મટીરિયલ હતા એટલે ક્યાંયથી મેનેજ કરવામાં આવેલો હતો. બાકી અમને જે લોકોના, મને એમ, હું તમને એક જ વસ્તુ કહું કે 500 માણસ મારી સામે છે, પણ 5 જણા મને એમ કહે છે ને કે બેન મારે તમારી જરૂર છે, તો એ 5 જણા માટે મારે લડવું છે.
જ્યાં જ્યાં આપે સમિતિ જે બનાવી છે, જે સમિતિ બનાવી એમાં કોઈ એવા લોકો જે પાટીદાર સમાજના છે, જે પ્રભુત્વ ધરાવતા હોય સમાજમાં, એવા કોઈ લોકો જોડાયા છે આમાં?
બેન, આ 27
સમિતિની અંદર બધા જ વર્ણના લોકો જોડાશે અને જે નીડર છે, જે યોદ્ધાઓ છે, જે સમાજ માટે લડવા માગે છે એવા તમામ લોકો જોડાશે. અને જે કાંઈ પણ અમે આગળના જે સમિતિ બનાવશું, જે લોકોને ઉમેરવામાં આવશે એનું લિસ્ટ પણ હું તમને પ્રેસ કોન્ફરન્સ પછી
બેન,
બેન,
આપીશ.
પાટીદારો જ્યારે લડત લડી રહ્યા છે, બે મોટું સંસ્થાન ઉમિયાધામ અને ખોડલધામ, એ બંનેનો પણ સપોર્ટ આ લડતની અંદર ખરો કે ખાલી સરદારધામ કે ખાલી ઉમિયા?
જ્યારે જ્યારે સમાજના યુવાનો બહાર નીકળે છે ત્યારે ત્યારે ભલે જેને જે કહેવું હોય કે, પણ મારા સંસ્થાના આગેવાનો પણ મને ખબર છે કે એ લોકો યુવાનોની સાથે જ હોય. અને ઘણી વખત એવું હોય છે કે ભાઈ એને કંઈક બીજું કામ કરવાનું હોય છે, એ એનું કામ કરતા હોય છે, એ સમાજના ભલાઈ માટેના બીજા ઘણા બધા શિક્ષણના મુદ્દાના કામ કરતા હોય છે, બીજા ત્રીજા કામ કરતા હોય છે. અમે અમારી લડાઈ લડતા હોઈએ છીએ. પણ મેં કીધું એ પ્રમાણે કે બધા જ પોતપોતાનું કામ કરતા હોય, પણ જ્યાં જ્યાં જેને જેને જરૂર પડે ને ત્યાં બધા સાથે મળીને જ અમે લોકો ઊભા હોઈએ છીએ.
27નું એક આયોજન કહી શકીએ, કારણ કે પહેલા પણ વાત નીકળી છે કે ગોંડલમાં ક્ષત્રિય સમાજને અથવા તો ચોક્કસ પરિવારને જ ટિકિટ આપવામાં આવે છે ભાજપમાંથી, અને હવે પાટીદાર સમાજ સામે આવે છે કે હવે ગોંડલમાંથી 27માં અમારે ટિકિટ જોઈએ. એટલે આ એનું આયોજન હોઈ શકે અત્યારથી 2 વર્ષ પહેલા?
જો મારી લડાઈ ખાલી એટલી જ છે કે ગોંડલની અંદર જે ગુંડારાજ છે ને એને ખતમ કરવા માટેની લડાઈ છે. ટિકિટ કોઈને પણ મળે મને એનાથી કોઈ ફેર નથી પડતો, પણ એવા લોકોને ના મળવી જોઈએ જે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ગોંડલની જનતાને બાનમાં રાખે.
એવી કઈ ઘટનાઓ બની છે ગોંડલમાં?
પણ અત્યારે તો એવી જ પરિસ્થિતિ છે.
બેન, એવી કઈ ઘટનાઓ બની છે ગોંડલમાં જે ધ્યાનમાં આપને આવે?
ગોંડલમાં છેલ્લા એક વર્ષથી તમે જોઈ લ્યો, સંજુ સોલંકી સાથે શું થયું, દેવભાઈ સાટોડિયા સાથે શું થયું, રાજકુમાર જાટની ઘટના તમે જોઈ લ્યો, એના પછી અમિતભાઈ ખૂંટની ઘટના તમે જોઈ લ્યો. તો બધી જ ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક છેડા જાય છે ગુંડાઓના ઘર સુધી, અને એનો કોઈ નિવેડો આવતો નથી, કારણ કે પોલીસ તંત્ર પણ એની સાથે છે.
બેન, એ ગુંડાઓના ઘરથી ડેલી ટકરાવાય છે તો પોલીસ સુધી કેમ નથી પહોંચાતું?
અને અમે વારે વારે મીડિયાની સમક્ષ,
એ ગુંડાઓના ડેલી સુધી આપણે પહોંચીએ છીએ તો પોલીસ સામે પણ આક્ષેપો પ્રતિ આક્ષેપો કેમ નથી થતા? કેમ પોલીસને નથી કહેવામાં આવતું?
તમે કદાચ હું પિયુષભાઈ રાદડિયાને છોડાવવા ગઈ હતી ત્યારની મારી ડિબેટો અને મારી પ્રેસ કોન્ફરન્સ ત્યારે નથી જોઈ. હું તો તંત્રને પણ સવાલ કરું છું, હું તો તંત્રને પણ કહું છું કે તમારી ફરજમાં જે આવે છે એ કાયદામાં રહીને કરો. કાયદાની બહાર જશો તો સામાન્ય માણસ માટે જે કાયદો લાગુ પડે છે એ તમારા માટે પણ લાગુ પડશે.
બેન, ગોંડલની પરિસ્થિતિને લઈને તમે ગૃહમંત્રી હર્ષ સંઘવીને ક્યારેક રજૂઆત કરી છે? કેમ કે એ તો કહે છે કાયદામાં રહેશે એટલે ફાયદામાં રહેશે, એમનું સ્લોગન છે.
ગોંડલની પરિસ્થિતિ વિશે અમારા અલ્પેશભાઈ કથિરિયાએ હર્ષભાઈ સંઘવીને મળી અને બધી રજૂઆતો કરી હતી, પરંતુ ત્યાંથી હજી અમને કંઈ જોઈએ એવું પરિણામ મળ્યું નથી. એટલા માટે ખાસ કરીને આ સમિતિનું નિર્માણ એટલા માટે જ કરવામાં આવ્યું છે કે જેને જેને કંઈ પણ પ્રશ્નો છે એ અમારી પાસે આવો, આગળની જે કંઈ પ્રોસિજર છે, કાયદાકીય છે, રજૂઆતો જે કરવાની છે, સરકારી માણસોને જેને કોઈને પણ મળવાનું છે, જેને કોઈને પણ ચેતવણી આપવાની છે અને ન સમજે તો આંદોલન કરવા સુધીની પણ અમારી તૈયારી છે.
તમે અમિત ખૂંટનું નામ લીધું તો એ મુદ્દે તમે શું કરવાના?
જો અમિતભાઈ ખૂંટની મેટર છે ને, તો મારું એટલું જ કહેવાનું છે, તમારા માધ્યમથી હું હજી એકવાર સમાજને કહેવા માગું છું કે ગોંડલની અંદર કોઈ પણ બાહુબલીઓની વચ્ચે ઝઘડો થાય, એ બેયની સત્તાને પ્રોબ્લેમ થાય, અંદરો અંદર કાંઈ પણ લડાઈ થાય, પણ જાય છે કોણ? આપણો પાટીદારનો દીકરો, દીકરીને પણ સંડોવવામાં આવી છે કોણ? પાટીદારની દીકરી. તો હવે આ પાટીદાર સમાજે, ગોંડલના પાટીદાર સમાજે સમજવાની જરૂર છે. અમિતભાઈ ખૂંટની મેટરમાં મેં પરિવારને વારે વારે કીધું છે કે તમે એના માટે યોગ્ય તપાસની માંગણી કરો, તમે હાઈકોર્ટ આવો, અમે અહીંયાથી તમને તન મન ધનથી તમને સપોર્ટ કરીએ, પણ ક્યાંક ને ક્યાંક એ લોકો ગુમરાહ થયેલા છે, એટલા માટે અમારા સુધી પહોંચી નથી શકતા.
બેન, એક વાત છે કે વિનુ શિંગાળાને લઈને તમે આગળ વધી રહ્યા છો, તો એવા સવાલો પણ થતા હોય છે. ક્ષત્રિય સમાજ એ પણ કહે છે કે વિનુ શિંગાળા ક્યાં દૂધે ધોયેલા હતા?
ભાઈ, વિનુભાઈ સિંગાડા ઉપર જે તે ટાઈમે જે કેસ ચાલતા હતા, બરાબર, એમાં એ આરોપી સાબિત નથી થયા. જે કેસ ચાલતા હતા એના ઉપરથી આ લોકો એને આરોપી સમજીને એનું મર્ડર કરી નાખ્યું. શું કામ કર્યું ભાઈ? તમે કઈ કોર્ટ છો? તમે કાનૂન છો? તમે કોણ છો એને સજા આપવા વાળા? આજે જે આરોપીઓ છે એની ઉપર તો એને સજા પડેલી છે, 4-4 વર્ષ જેલમાં રહેલા છે, છતાં પણ એ બહાર ખુલ્લેઆમ ઘૂમે છે. તો એ લોકોને સમજવું જોઈએ.
જિગીશાબેન, આપ માનો છો કે ત્યારે ગોંડલમાં જે કાયદો અને વ્યવસ્થા જે કાબુ બહાર છે અને સરકારનું જે તંત્ર, ગૃહ વિભાગ છે એ બરાબર કામ નથી કરી રહ્યું?
મને તો એવું લાગે છે કે તંત્ર પણ ક્યાંક ને ક્યાંક દબાઈ રહ્યું છે. બાકી આવી રીતે તો ના હોય. કોઈ પણ ઘટના બને, પોલીસ તંત્ર પાસે સીસીટીવી ફૂટેજ માગે તો સીસીટીવી શોર્ટ સર્કિટ થઈ ગયા હોય, બધા જ પોલીસ સ્ટેશનમાં એક હારે થઈ ગયા હોય, આટલી હદે તો ના હોય.
બેન, 31 તારીખનો જે કાર્યક્રમ છે એની રૂપરેખા કઈ રીતની છે, કોણ કોણ હાજર હશે, અન્ય જે સંસ્થાઓ છે સમાજની તેની સાથે કોઈ વાતચીત આ કાર્યક્રમ મુદ્દે થઈ છે?
3 મહિના હવે અમારે આ જ કરવાનું છે, એટલે જ્યારે ટાઈમ આવશે ત્યારે તમને સમય, રૂપરેખા, કોણ કોણ આવશે, શું થશે શું નહીં, બધું જ આપને મીડિયાના માધ્યમથી જણાવવામાં આવશે.
બેન, એક વાત અતિ મહત્વની છે કે તમે મોરચો માંડીને બેઠા છો જયરાજસિંહ જાડેજા સામે, ગણેશ ગોંડલ સામે, પણ એમણે બેંકમાંથી રાજીનામું કરી દીધું છે. એમના પિતાજી ધારાસભ્ય હતા, સાથે બેંકમાં પણ લાગ્યા હતા, તો શું કહેશો એ રાજીનામા પર?
હું તો એવું ઈચ્છું છું કે આવા લોકોએ તો સત્તા ઉપરથી પણ રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે આવા લોકોને કોઈ હક નથી. ખાલી ખાલી સત્તાનો દુરુપયોગ કરીને લોકોને દબાવવાનો, ડરાવવાનો કોઈ જ અધિકાર નથી. ગોંડલની બેંકમાંથી રાજીનામું પડ્યું છે તો એનું પણ થોડાક સમયમાં આપ કંઈક ને કંઈક જોશો, એનું રાજીનામું અમથું નહીં પડ્યું હોય.
એક વાત એ પણ છે કે ગોપાલભાઈ વિસાવદર જીત્યા તે પછી સોશિયલ મીડિયામાં તેવું ચાલી રહ્યું છે કે અલ્પેશભાઈ ગોંડલ આવી રહ્યા છે, તો આ કાર્યક્રમમાં અલ્પેશભાઈ ક્યાં હશે? તમે જે કઈ કમિટી નિમી રહ્યા તેમાં અલ્પેશભાઈનું સ્થાન શું હશે?
જો અલ્પેશભાઈ કથિરિયા હોય કે મનોજભાઈ પનારા હોય કે વરુણભાઈ હોય કે મેહુલભાઈ બોગરા હોય કે બધા જ લોકો અમારી સાથે જોડાયેલા જ હોય. ગોંડલના મુદ્દે જ્યારે પહેલી જ વખત હું સુરતની અંદર મિટિંગ કરવા ગઈ હતી ત્યારે પણ અલ્પેશભાઈ કથિરિયાએ મને સપોર્ટ કર્યો હતો. એના પછી સુલતાનપુરની સભા પછી જે કાંઈ પડકાર ફેંકવામાં આવ્યો ત્યારે પણ અલ્પેશભાઈ કથિરિયાના અમે લોકો સાથે હતા. તો આગળ ગોંડલની જે કાંઈ પણ લડાઈ લડવામાં આવશે એમાં અમે બધા સાથે જ હોઈશું.
યુદ્ધ જ કલ્યાણ ગ્રુપના કોઈ સદસ્યો હાજર રહેશે?
તમામ લોકો, મેં કીધું ને કે સમાજ માટે લડતા તમામ લોકો જે નિષ્ઠાથી લડવા માગે છે, જે કોઈ પણ જાતના પોતાના કહેવાય ને કે પોતાના કંઈ પણ સ્વાર્થ વગર લડવા માગે છે, તમામ લોકો અમારી સાથે હશે.